નમસ્કાર મિત્રો, હું છું doctor Jayesh Shrimali, district TECHO coordinator Mehsana. જે બાબતની ચર્ચા કરવા તમારી સાથે જઈ રહ્યો છું, લગભગ 12-13 મિનિટનો આ વિડીયો થશે. તો તમે ક્યારેક હમણાંથી 12 મહિનાથી પેપરમાં ક્યાંક ને ક્યાંક જોયું હશે કે કસરત કરતાં કરતાં એક ભાઈ કે એક વ્યક્તિ કે ઉંમર લાયક નાની ઉંમરનો વ્યક્તિ 30, 35, 40 વર્ષનો અચાનક જ ડેથ થઈ ગયું, કે ગરબામાં રમતા રમતા અચાનક જ બેન ઢળી પડ્યા. તો આ બધા લક્ષણો, સાઇન સિમ્ટમ તમને શું કહેવાય છે? આવી બધી બાબતો તમે જોઈ હશે. એવી જ બધી બાબતો ક્યારેક કોઈકના જિંદગીમાં બનતી હશે. તો એક બાબત તો એ છે કે આજે અમારા જિલ્લામાં એક અમારી રિવ્યૂ એક મિટિંગ હતી અને એમાં જિલ્લામાંથી એક અધિકારી સાહેબશ્રી આવ્યા હતા અને એમણે કહ્યું હતું કે એક બાબત તો એ કે એક વખતે મેં પણ બીપી ચેક કરાવ્યું અને મારું બીપી 100 ઉપર આવ્યું, તો વડવાઓ કહેતા અને અમુક અમુક નિષ્ણાતો પણ કહેતા કે 100 ઉપર જાય hypertension તમારું નીચેનું ડાયસ્ટોલિક, તો તમારે સમજી લેવાનું કે તમે મોતની નજીક જઈ રહ્યા છો. તો આ શોક લાગે એવી વાત છે, તમને ગભરાવાની વાત નથી, પરંતુ મારી જિંદગીમાં જે ઘટના બની છે એ ઘટના તમને આજે અહીંયા હું સમજાવવા માગું છું. તો ઘણા બધા વ્યક્તિઓ, 30 વર્ષથી ઉપરના વ્યક્તિઓ એવા હશે કે જેઓને શરીરમાં hypertension એટલે કે બ્લડ પ્રેશર રહેતું હશે પણ ખબર નહીં હોય, અને પછી અચાનક જ કોઈને ખબર ના હોય અને અચાનક જ કંઈ પણ ઘટના બને અને એનું ડેથ થઈ જાય, રમતા રમતા કે વ્યાયામ કરતા કે બીજું કંઈ કરતા. તો મારી સૌથી પહેલાં જેટલા પણ મારા 30થી ઉપરના વ્યક્તિઓ છે એ તમામ લોકોને નમ્ર વિનંતી કે અત્યારે hypertension અને ડાયાબિટીસનું જોર દેશ, વિશ્વમાં, દુનિયામાં બહુ જ વધી ગયું છે. તો એક વખતે જ્યારે પણ તમને ટાઈમ મળે ત્યારે અવારનવાર તમારું બ્લડ પ્રેશર ચેક કરાવતા રહો. હવે આપણે આવી જઈએ મૂળ વાત ઉપર. હું જિલ્લામાં જોબ કરું છું એટલે એના કારણે મારે અવારનવાર ફિલ્ડમાં જવાનું થતું હોય છે. તો બન્યું એવું કે સતત અઠવાડિયા 10 દિવસથી મને આંખોમાં દુખતું હતું, આંખો ખેંચાતી હતી. તો મને પોતાને એવું લાગ્યું કે કદાચ મારા નંબર, આંખોના ચશ્માના નંબર ચેન્જ થયા હશે, જેના કારણે મને આ થોડી તકલીફ થઈ રહી છે. તો મેં 5, 7, 10 દિવસથી નક્કી કર્યું હતું કે આ આંખના ડૉક્ટરને જઈને ચેકઅપ કરાવી આવું અને પછી જો નંબરમાં કંઈ વધઘટ હોય તો ચશ્માના કાચ લેન્સ ચેન્જ કરાવી દઈશ. જોવામાં કંઈ મને ઝાંખું એવું નહોતું લાગતું, આ નંબર મારા માટે બરોબર જ હતા, મને ક્લિયર દેખાતું હતું. પણ મેં મારા મગજમાં આવી વિચારણા કરેલી હતી. બીજા નંબરે 24 કલાક હસતો રહેતો માણસ, કોઈ પણ બાબતનું સ્ટ્રેસ ના લેતો માણસ, એને કોઈ પણ પ્રકારની તકલીફ હોય એવું તમને લાગે પણ નહીં. મને પોતાને ખુદને જ નહોતું લાગતું. હવે બન્યું એવું કે એક વખતે હું અને મારા એક બીજા મેડિકલ ઓફિસર સાહેબ શ્રી છે, ડૉક્ટર વિરેન રાવલ, બંને સાહેબો એક જગ્યાએ અમે ફિલ્ડમાં અમારા એન્કવાસના એસેસમેન્ટ માટે ગયા હતા. ત્યાં ગયા, અમે એક સબ સેન્ટર ચેક કર્યું, એના પછી બીજું સબ સેન્ટર ચેક કરવા ગયા. હવે ત્યાં બ્લડ પ્રેશરનું મશીન સ્પિગ્મોમેનોમીટર પડ્યું હતું. તો ડૉક્ટર વિરેન સર બેસી ગયા, એમણે એમનું બીપી ચેક કરાવ્યું તો લગભગ 80 120ની આજુબાજુ એમનું આવ્યું. મને કહ્યું કે શ્રીમાળી સાહેબ, તમે ચેક કરી દો. મેં કીધું સાહેબ, મને કશું ના હોય, હું હસતો રમતો માણસ છું, બહુ 24 કલાક હસતો હોઉં છું ને મને શું થાય? એમણે કહ્યું કે પણ સર બેઠા છે તો કરાવી દો. અને મને પણ એમ થયું કે ચલો કરાવી દઈએ. અને મેં બીપી ચેક કરાવ્યું અને અચાનક જ મારું બીપી આવ્યું 102 146. થોડોક શોક લાગ્યો, પણ મને એમ થયું કે ગાડી ડ્રાઇવિંગ કરીને આવ્યા છીએ, થોડા ચાલ્યા છીએ તો કદાચ બીપી થોડું ઘણું વધારે હોઈ શકે. 10 મિનિટ બેસું, ફરીથી ચેક કરું. 10 મિનિટ શાંતિથી બેઠા પછી ફરીથી બ્લડ પ્રેશર ચેક કર્યું તો 102 146. 2-3 વખત ચેક કર્યું. પછી મગજમાં ચિંતા, વમળ આ બધું ચાલુ થયું. થોડું ઘણું કદાચ ઓફિસની નોકરીનું ટેન્શન થોડું ઘણું હતું, પણ એ તો રોજનું હોય કે ઓફિસનું કામ હોય, બીજા બધા ઇસ્યુ હોય, એ તો બધા આખી જિંદગીમાં જીવીએ છે ત્યાર સુધી રહેવાના. પરંતુ 45 ઉપરની મારી ઉંમર થઈ છે અને બ્લડ પ્રેશર ચેક કરાવ્યું અને મને બ્લડ પ્રેશર નીકળ્યું. વાત આટલેથી અટકતી નથી. હવે અઠવાડિયું, 10 દિવસ, 2 દિવસ, 4 દિવસ, જેટલી વખત હું ચેક કરાવું, બ્લડ પ્રેશર મારું 102માંથી 104 થયું, 146માંથી 148 થયું. પછી ફેમિલીમાં ભાઈને, મોટા ભાઈને છે, એમને વાત કરી તો એમણે કહ્યું કે એક વખતે ડૉક્ટર સાહેબને ચેક કરાવી દો. તો મેં એક દિવસે નક્કી કર્યું કે ચલો આજે હું ચેક કરાવી દઉં. તો સાંજે 5-6 વાગ્યાની આજુબાજુ હું ફિઝિશિયન ડૉક્ટર છે અમારા વિસનગરમાં, ડૉક્ટર કેતન જોશી, એ સરને ચેકઅપ કરાવવા માટે નીકળ્યો. તો ભાઈને બધા ટેન્શનમાં હતા, તો ભાઈએ પણ કહ્યું કે ભાઈ હું તમારી સાથે આવું, મારો ભત્રીજો છે એ પણ, એને પણ મેરેજ કરવાના છે, એ પણ મોટો છે, કે કાકા હું તમારી સાથે આવું. મેં કીધું ભાઈ કશું જ નથી, શું કરવા આવે છે, એ કદાચ એક વખતે અચાનક આવી ગયું હશે, અત્યારે જઈશ તો નોર્મલ આવશે. હોસ્પિટલમાં જઈને બેઠો, થોડી વાર પછી સાહેબ આવ્યા, મને જોઈને ઓળખી ગયા કે જયેશ કેમ? મેં કીધું સર થોડું કામ છે, તબિયત થોડી એવી લાગે છે તો ચેક કરાવવા આવ્યો છું. સાહેબે મને અંદર ઓપીડી રૂમમાં લીધો, થોડી વાર મને બેસાડ્યો 10-15 મિનિટ. પછી એમણે મને ટેબલ ઉપર બેસાડીને કહ્યું કે ચલ આવી જા, તારું બ્લડ પ્રેશર ચેક કરીએ. તો એમણે બ્લડ પ્રેશર ચેક કર્યું તો 104 150. 10 મિનિટ પછી ફરીથી કર્યું તો એક જે મગજમાં 10 દિવસથી અઠવાડિયાથી વિચાર ચાલતા હતા, હવે એ કમ્પ્લીટ ઘેરા બની ગયા. તકલીફ આટલેથી નથી અટકતી. તો સાહેબને ખબર હતી કે આની ફેમિલી બેકગ્રાઉન્ડની હિસ્ટ્રી હાઇપરટેન્શનમાં સારી નથી. સારી નથી એટલા માટે કે પપ્પાને પણ એક વખતે એટેક આવી ગયેલો છે, મમ્મીને પણ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની દવા ચાલુ હતી, મોટા ભાઈને પણ હમણાંથી બ્લડ પ્રેશર વધારે રહેતું હતું તો એમની પણ ટ્રીટમેન્ટ ચાલુ કરી. તો સાહેબે કહ્યું, જયેશ, તારી ફેમિલી બેકગ્રાઉન્ડની હિસ્ટ્રી થોડી આવી છે, તો એક કામ કર, તું ઇસીજી કરાવી દે. તો હવે તમે વિચારી લો કે મને ઇસીજી કરાવવા માટે મોકલ્યો. હું એ ઓપીડી રૂમમાંથી ઉઠીને જ્યારે ઇસીજીના રૂમમાં ગયો, જે વ્યક્તિ ઇસીજી કરતો હતો એણે કહ્યું કે સાહેબ પ્લીઝ થોડા શર્ટના બટન ખોલી દો. તો હું શર્ટના બટન નહોતો ખોલી શકતો, એટલું hypertension મારા મગજને ઘર કરી ગયું. તો એક તો ટેન્શન આ બધું અને બીજો બધો વિચાર આવવા લાગ્યો. મગજમાં એમ હતું કે ઇસીજી સારો આવે તો સારું, શ્વાસ બંધ કરું, ચાલુ કરું, શું કરું, શરીર ઢીલું છોડું. તો મને ત્યારે ખ્યાલ આવ્યો કે એક જ્યારે પેશન્ટ અમારી પાસે પણ આવતું હશે ત્યારે એને આ બધી જ ફિલિંગો થતી હશે. તો ત્યાં ગયો, ઇસીજી શરીરે બધું લગાવ્યું, પછી પટ્ટી નીકળી, મને હાથમાં આપી, હું લઈને સાહેબના રૂમમાં ગયો. સાહેબે કહ્યું કે જયેશ, વેલ એન્ડ ગુડ, તારું ઇસીજી એકદમ નોર્મલ છે, કોઈ ચિંતાનું કારણ નથી, આવ બેસ, ફરીથી તારું બ્લડ પ્રેશર ચેક કરું. ઇસીજી નોર્મલ આવ્યો, પરંતુ એ ઇસીજીની પટ્ટીવાળા રૂમથી લઈને સાહેબ સુધી જતા જતા તો મગજે અઢળક લાખો કરોડો વિચાર કરી નાખ્યા કે હવે શું થશે. ત્યાં ગયા પછી સાહેબે ફરીથી બીપી ચેક કર્યું, ફરીથી એની એ જ કન્ડિશન આવી. હવે સાહેબે કહ્યું કે જયેશ, તારા ફેમિલી બેકગ્રાઉન્ડની જે હિસ્ટ્રી હતી એના કારણે મેં તારું ઇસીજી કર્યું, એકદમ નોર્મલ આવ્યો છે, તારી એજ 46-47 થઈ છે, તો એક કામ કર, કદાચ હજુ તારે શરૂઆત છે, તારું પહેલાં કેટલું બીપી રહેતું હતું? હવે એ સમયે મેં બોલવામાં થોડીક ગફલત કરી, હું ખરેખર જુઠ્ઠું બોલ્યો. સરને કહી દીધું હોત કે સર મેં તો ક્યારેય બીપી ચેક નથી કરાવ્યું, પરંતુ હું સરને એમ બોલી ગયો કે સર મારું બીપી કદાચ 80 110 જેવું રહેતું હતું. તો સરે કહ્યું કે જો 110 રહેતું હોય અને 80 રહેતું હોય તો અત્યારે તારું 150 જેવું છે, જે વધારે કહેવાય. જો 130 જેવું રહેતું હોત અને 40 42 હોત તો કદાચ એની હજુ શરૂઆત થઈ છે એવું લાગત. એટલે પાછો થોડોક ટેન્શનમાં આવ્યો. સાહેબે કહ્યું કે જયેશ ચિંતા ના કર, તારી અત્યારે કોઈ મેડિસિન ચાલુ નથી કરવી, હું તને કહું એટલું તું 10 દિવસ કર, 10 દિવસ પછી મારી જોડે તું ચેક કરાવવા આવજે. સરે મને આ જ્યારે વાત કરી કે તું યોગ pranayama ઘરે જઈને શરૂઆત કર અને પછી 10 દિવસ પછી મારી પાસે આવ અને જો તારું hypertension હશે તો તારી ટ્રીટમેન્ટ ચાલુ કરીશું.
આટલું કહ્યું, હું ઘરે આવ્યો. ઘરે આવીને ઘરમાં આવીને વાત કરી કે આવી બાબત છે શરીર માટે. તો સૌથી પહેલી બાબત મને ડૉક્ટર સાહેબે કહી હતી કે જયેશ, ઉપરનું મીઠું બંધ કરી દેજે. મેં આવીને પહેલું ઉપરનું તો શું, અંદરનું પણ મીઠું બંધ કરી દીધું. સૌથી પહેલાં ઘરમાં જે સિંધા લૂણ હતું એને શાકમાં અને રોટલીમાં ને એમાં બધામાં નાખવાની શરૂઆત કરી. એટલે ઉપરનું મીઠું લેવાનું તો બંધ જ, જે સિંધા લૂણ દરેક બાબતમાં સિંધા લૂણની શરૂઆત કરી અને એકદમ ઓછું. મને લાગે છે કે પહેલાંના જમાનામાં જે આપણા બાપ દાદાઓ જે ગાંગડાવાળા મીઠા ખાતા હતા અને એના કારણે જે લોકોનું hypertension આજ દિન સુધી નથી આવ્યું. કંઈક બાબતો છે ખોરાકમાં, કારણ કે આખો દિવસ નોકરી કરવાની, ગમે તે વધારે ચા પી જવાય, બીજું બધું કંઈ ખવાઈ જવાય. ઘરે આવીને મેં ખરેખર ઘી બંધ કરી દીધું. ઘણા લોકો સજેશન નથી કરતા કે ઘીની કંઈ એવી નથી આ સાઈડ ઇફેક્ટ, પણ મેં ઓછું કરી દીધું, બંધ કરી દીધું. આજે 15 દિવસ 20 દિવસ થયા છે, મેં હજુ સુધી ઘી વધારે ટચ નથી કર્યું. મારો ખોરાક એવો હતો કે સવારે હું થોડો ઘણો નાસ્તો કરું ના કરું, બપોરે ભરપેટ જમી લેવાનું, રાત્રે વધારે નથી ખાતો. આ એક મારી પરેજી છે જેના કારણે કદાચ મારું બ્લડ પ્રેશર આટલા વર્ષોથી કંટ્રોલમાં રહ્યું હોય. હું રાત્રે ક્યારેય વધારે વધારે નથી ખાતો, માપનું થોડું જ જમવાનું અને એટલામાં તો મને સંતોષ મળી જાય છે. તો એક જે મિટિંગમાં જે સરે ચર્ચા કરી કે અત્યારે હાલ દુનિયામાં, ગુજરાતમાં, ઇન્ડિયામાં, વિશ્વમાં દરેક જગ્યાએ 30+ ઉપરના વ્યક્તિઓને એટેક આવે છે, ડાયાબિટીસ છે, ટેન્શનમાં બધા રહે છે અને ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જે આપણી વચ્ચે 30થી ઉપરના વ્યક્તિઓ ફરી રહ્યા છે, પરંતુ એ લોકો ક્યારેય પોતાના બ્લડ પ્રેશરને ચેક નથી કરાવતા. એટલે એ લોકો અંડર ટ્રીટમેન્ટ છે, અંડર ડાયગ્નોસ છે, એમને ખબર જ નથી કે એમના શરીરમાં શું ચાલી રહ્યું છે. અને પછી અચાનક જ ગરબા ગાતા ગાતા ઢળી પડે છે, અચાનક જ કસરત કરતા કરતા પડી જાય છે, મરી જાય છે. તો આવા લોકોને શોધો. એ શોધો માનો હું એકલો જાતે શોધાઈ ગયો એક દર્દી તરીકે. ઘરે આવ્યા, એક ડાયટ પ્લાન તૈયાર કર્યો. તો ડાયટ પ્લાનમાં શું કર્યું? સૌથી પહેલાં સવારે વહેલા જેટલી જે લીલી ભાજી, બીટ, ગાજર, ફુદીનો, પછી મેથી એટલે કે કોથમીર, આ બધાનો મિક્સ જ્યુસ કાઢીને દરરોજ સવારે એક ગ્લાસ ભરીને પીવાની શરૂઆત કરી દીધી. મીઠું બંધ કરી દીધું, એકદમ ઓછું, અને એ પણ જે પણ ખોરાકમાં નખાય છે તે સિંધા લૂણ ચાલુ કર્યું. ત્રીજા નંબરે સૌથી અગત્યનો ભાગ યોગનો રહ્યો. સાહેબે તો કહી દીધું કે યોગ કર, પણ શું કરવા, કેવી રીતે કરવા? આયુર્વેદિક ડૉક્ટર છું છતાં પણ યોગ માટે મેં યુટ્યુબને બધું બહુ બધું સર્ચ કરી દીધું. અને એ સર્ચ કર્યા પછી તમને હું મારું રિઝલ્ટ બતાવી રહ્યો છું. તો મેં કેવા પ્રકારના યોગની શરૂઆત કરી, તો મેં સૌથી પહેલાં શું કર્યું કે સવારે વહેલા ઉઠ્યો, વહેલા ઉઠીને થોડોક ફ્રેશ કમ્પ્લીટ થઈને વોર્મઅપ કરીને પછી મેં યોગની શરૂઆત કરી. તો શરૂઆત તો મેં 5 મિનિટ જ અનુલોમ વિલોમ કર્યું. તો તમને ખબર છે, આ ચિત્રમાં તમને દેખાઈ રહ્યું છે કે એક સાઈડથી શ્વાસ અંદર લેવાનો, બીજી સાઈડથી છોડવાનો. પછી મેં એને કન્ટિન્યુઅસ કર્યું, પરંતુ શરૂઆતના પહેલા દિવસ તો મેં ફક્ત 10-15 મિનિટ જ યોગ કર્યા. હું ના કરી શક્યો, મને એમ લાગ્યું કે આ 15 મિનિટ તો બહુ થઈ ગયા. પછી એને કર્યા પછી મેં શું કર્યું, શ્વાસ અંદર લીધા, 5-10 વખત આ ક્રિયા કરી, શ્વાસને આ પ્રમાણે બહાર કાઢવાની. પછી ત્રીજા નંબરનો મેં એક બાબત કરી કે ભ્રમરી પ્રાણાયામ. તો અહીંયા તમે ફોટોમાં જોઈ રહ્યા છો કે ઘણા લોકો આમ પણ કરતા હોય છે. હું આમ કરું છું, બંને આંગળીઓને કાનમાં નાખીને પછી ભમરી જેવી રીતે બોલતી હોય 5-7 વખત કરવાની શરૂઆત કરી. પછી આપણે જેવી રીતે સૂર્ય નમસ્કાર કરીએ છીએ એવી રીતે એક પગ આગળ લાવીને આમ ખેંચીને કસરત થોડી કરી, પછી બીજા પગને કરી. આ કર્યા પછી મારી આ જે ડોક છે કે જ્યાં મને ચક્કર આવતા હતા, તો મેં ડોકને આવી રીતે આ મારી ગરદનને આ રીતે, પછી બીજી સાઈડમાં આવી રીતે મેં ગરદનને 5 વખત આમ અને 5 વખત લેફ્ટ એન્ડ રાઈટ ઘુમાવાની કસરત કરી. બીજી મહત્વની બાબત જે મેં કરી એ શું કરી, તમને બધાને આ એટલા માટે આ બધી વસ્તુ બતાવી રહ્યો છું કે તમને લોકોને રિઝલ્ટ જોઈએ છીએ. પછી આ કર્યા પછી મેં શું કર્યું કે નીચે ચત્તો સૂઈ ગયો. ચત્તો સૂઈ ગયા પછી આવી રીતે દાઢીના આગળ હાથ રાખી દીધા. પાછળ તમે ફોટામાં જોશો તો તમને પગ હલતા નહીં દેખાય, પરંતુ મેં યોગના ઘણા બધા વિડીયો જોયા તો પાછળનો ભાગ, તમે હનુમાનજીને જ્યારે હવામાં પ્રસરતા જોયા હશે તો હનુમાનજીના પાછળના પગ જે છે એ આમ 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 હલતા હશે. મેં આમ મકરાસન કરવાની શરૂઆત કરી 2-5 મિનિટ, અને સૌથી મહત્વની ભુજંગાસન કર્યું. તો આ યોગ કર્યા ટોટલ ત્રીજા ચોથા દિવસથી મેં અડધો અડધો કલાકની શુભ શરૂઆત કરી. 5 દિવસ પછી જ અમારા નજીકના એક મિત્ર છે ડૉક્ટર, એમના ત્યાં ચેકઅપ કરાવવા ગયો. પાંચમા દિવસે જ મારું બ્લડ પ્રેશર 78 અને 120 આવ્યું અને એમણે મને કહ્યું કે જયેશ આટલું છે. ફરીથી અડધો કલાક પછી ફરીથી ચેક કર્યું. બીજા દિવસે બીજા ડૉક્ટર સાહેબ પાસે ગયો, બધા જ મારા મિત્ર છે, બધી જ જગ્યાએ મારું બ્લડ પ્રેશર 76, 78, 80 અને ઉપરનું 160, 120. હવે તમે વિચારી લો કે ફક્ત એક અડધો કલાકના યોગમાં એક ખાવાનું ડાયટિશિયન, એક જ્યુસ, તમને લોકોને બીજા દૂધીના જ્યુસની સલાહ આપું છું કે જેટલો દૂધીનો જ્યુસ તમે લેશો તમારા સ્વાસ્થ્ય માટે, હાર્ટ માટે એકદમ અતિ ઉત્તમ છે. તો જે ડૉક્ટર સાહેબે કહ્યું હતું કે યોગ કર જયેશ, પછી તારી ટ્રીટમેન્ટ ચાલુ કરવું. તમે નહીં માનો, અત્યારે હું એક પણ ગોળી નથી લેતો, વિધાઉટ ગોળી, જીરો ગોળી. મારું બ્લડ પ્રેશર અત્યારે 80, 120ની આજુબાજુમાં કંટ્રોલમાં આવી ગયું માત્ર 10 કે 15 દિવસમાં. તો એક આ યોગ ઉપર એટલી બધી શ્રદ્ધા મને આવી ગઈ કે આ યોગ જે પોતાની જિંદગીમાં અપનાવશે, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, બીજા બધા રોગ તો ઠીક છે, આયુષ્ય પણ લાંબુ થશે. તો આશા રાખું છું કે આટલી નોર્મલ બાબત બતાવતા મને 16-17 મિનિટ થઈ ગઈ. આવા આ જ બાબતને તમે ફોલો કરજો, તમે આનાથી વધારે અને વિશેષ પણ કરી શકો છો. પરંતુ આ એક મેડિકલ ઓફિસર, એક ડૉક્ટર પોતે અનુભવેલા આ વર્ણનને તમારા સમક્ષ મેં રજૂ કર્યું છે કે એક યોગે મારું hypertension કાબૂમાં લાવી દીધું. એટલો બધો આત્મવિશ્વાસ વધી ગયો છે. રોજ સવારે વહેલા ઉઠું છું, અડધો કલાક યોગ કરું છું, જ્યુસ પીવું છું, ખાવામાં ચીવટ રાખું છું, મીઠું બંધ કરી દીધું છે, સિંધાલૂણ કર્યું છે, ઉપરનું મીઠું તો હવે લેતો જ નથી. ડાયટ તમારો પ્લાન, તમે યોગ અડધો કલાક કરો. મને વિશ્વાસ છે જો હું જ્યાર સુધી હું યોગ રાખીશ, બીપી ડાયાબિટીસ અહીંયા એક નજીક નહીં આવે. આવા જ વીડિયો સાથે ફરીથી મળીશું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કે આ એક ડૉક્ટરે જાતે અનુભવેલી ટ્રીટમેન્ટ છે, કોઈકનું સાંભળેલું અને એના વીડિયો તો લોકો બહુ બધા બનાવે છે, પરંતુ જ્યારે તમારા જાત ઉપર આવે, હું જ્યારે દવા કરતો ત્યારે મને લાગતું કે માથું દુખવા આવે એટલે હું મેડિસિન લખી દેતો, મટી જતું એને કે સર મટી ગયું, પણ મને એની વેદનાની ખબર નથી કે માથું દુખે એટલે શું થાય. જ્યારે મને ખુદને જ્યારે એક વખતે માથું દુખ્યું ત્યારે મને ખબર પડી કે માથું દુખે એટલે આવી કન્ડિશન થાય. એવી જ કન્ડિશન મારી hypertension માં થઈ હતી. જ્યારે મારું બ્લડ પ્રેશર વધ્યું ત્યારે હું કેટલા વિચારોમાં, કેટલા ટેન્શનોમાં 10 દિવસ 12 દિવસ જે પડ્યો છું, એવા ટેન્શનમાં તમે ના આવો. 30થી ઉપરની ઉંમર થઈ છે, non communicable disease, diabetes, hypertension અત્યારે હવે ધીમે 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 વિશ્વમાં વ્યાપી રહ્યું છે. અચાનક જ કાર્ડિયક એરેસ્ટ આવે છે, ડાયાબિટીસ આવી જાય છે, કેન્સર આવી જાય છે, માણસનું ડેથ થઈ જાય છે. શરીરને સાચવો, આયુષ્યને સાચવો, નિરોગી રહો. આવા જ વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. વંદે માતરમ.